Dang જેવા દુર્ગમ વિસ્તારમાં ગ્રામીણ પ્રજાજનોમાં પરિવર્તન ડાકણ પ્રથા જેવી કુપ્રથાને નાબૂદ કરવા માટે પ્રોજેક્ટ દેવી અમલમાં મૂકવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પાસઠથી સિત્તેર જેટલી બુઝુર્ગ મહિલાઓએ મુક્ત કરવામાં આવી છે. આ મહિલાઓને ડાંગ પોલીસની she team દ્વારા નિયમિતપણે મુલાકાત લઈ છે. તેમના ખબર અંતર પૂછવા માટે ગ્રામજનોને પણ સતત જાગૃત કરવામાં આવી રહ્યા છે. કુપ્રથામાંથી મુક્ત થાય અને ડાંગની આ મહિલાઓ આંખમાં આંસુ સાથે તેમના નવજીવન આપવાની સ્વમાનભેર જીવવાનો અવસર પ્રદાન કરનાર ડાંગ પોલીસનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
ડાંગ પોલીસ દ્વારા પ્રોજેક્ટ દેવી નામે એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ડાંગ જિલ્લામાં જે ડાકણ પ્રથાનો કુરિવાજ ઘણા વર્ષોથી પ્રચલિત છે અને જેમાં મહિલાઓને પ્રતાડિત કરવામાં આવતા હતા, એ કુરિવાજને દૂર કરવા માટે અને લોકોમાં અવેરનેસ લાવવા માટે હાલમાં ડાંગ પોલીસની સી ટીમ ગામે ગામે જઈને અત્યાર સુધી જે સાહીઠ જેટલી મહિલાઓને આઈડેન્ટિફાઈ કરીને તેમને સમાજના મુખ્ય પ્રવાહમાં જોડવા માટે પ્રયત્ન કરી રહી છે.